એ જોજે નાના
આ વધારે બધું પડી ગયું ડોહા તો.
લોક વેણી જાય છે, નાના લોક વેણી જાય છે.
ના કાકડી વાવી છે, બધું થાય, મોદરા ખાઈ જાય ને આ ગવાર ને બાર બધું થાય. ચાર કેટલી થઈ ડોહા જોજા. હા, એને નેટસો કોક પાડશું તો કહું પાડશું બે પૈસા કો.
કાકડી એ કોક લઈ જાય તો બોલ વેણી વેણી. હા, દાંતેરો કોણ નાખી જાય છે જોજે.
હા, આ ચાર કેટલી થઈ છે? લઈ લે.
કોક આયેલું લાગે જો, દાંતેરો ભૂલી ગયેલું છે.
હા,
હા હા,
હે, આ કેટલો બગાડ થાય છે ને આ છે બાર.
બધું ઊંઘી ગયું છે આજે તો જોજે.
હેલો, તને હોય તો થોડું નેદવાનું કરીએ. નેદવું છે?
હા યાર ને દે દે પછી હું નાખી જાય જલ્દી અને હાય.
હા, આ છોકરાને વહુવાને તો લગી રે મન ઉપર શું કરતી, આટલી ઉંમર થઈ તો લગી દયા નહીં કરતો, શું કરવાનું કહો? ના પેલી બાઈ
તાને હું તો આ કોઈ કહેવા જેવું નહીં.
પેલી બાઈ તો લર લર કરે છે બે જણની, બોલો.
આખો દાડો કોક આવે છે હાલો પીણી. હાય, બીજા હું વાડું છું કાકા?
આવ
કેટલું?
આવું આયા
હા, હજી કઈ ને તમે ચાલ લો અહીંયા બેઠો બેઠો.
આ ત્યાં ગવાર નેદ્યો, કાકડી નેદી, આમ આમ બહાર નેહરો ભાગી જશે આમ.
ના આપણે હું
આ કેટલા નેદી નેદી પેલું કર્યું છે ને,
ઘેર તો પેલે બોલ બોલ કરવાનું હોય, તમે બોલ બોલ કરો, મારે શું જવાનું?
શું થયું પાછું?
એ બોલ બોલ એ જો કઈ ને મોબાઈલ ની બેહી રહી એ રહી.
એ વાવાઝોડું ચાલુ કર્યું અને મને જવા દેવા ડોશી, હું આવું.
હું કહેતી હતી ડોહા લે, હું એ ઘેર આવું છે. હાને લડાઈ છે દરરોજ ઉઠી,
ઓય બેહો કોણ ઓય ચોટો કઈ. આ કેટલું બધું નેદમન થઈ ગયું જોજો, શરમ આવે
હા, હાથી જોડી રહું. આ
દરરોજ ઉઠીને હાની
તમને?
હાથી જોડી રહું નહીં, મારે મને જવા દે.
લડાવી શકો?
હું આવું, પાણી પી મને તરસ લાગે, પેલા બોલું દે.
હા,
હા, આ વાવાઝોડું મારું જોડું
આ વધવા તો જોજો, મોમાં મોમાં કેટલું જરી ગયું.
કહું છું.
હવે દરરોજ દારા ઉગે હાની લડાઈ કરો છો દરરોજ ઉઠીને? એકે દારા રોમન ના દે તમારા. હેડો હેડો ડોહા, ઘેર હેડો.
જો હું તો આવું ચાલ લઈ
ચાલ લઈને આવું છે, બફોર દારો છે. હવે બફોર દારે હું ચાલ લેવા? આ ચાલ લઈને મેલી મેં.
જો ભાઈ, આ જો કેટલું બધું નેદમાં કઈ નો નેદીશ યાર.
હા.
ઓય બેહી જ રહું હો કે ઘેર મોટી બોલતી જવું જ નહીં, રોજ બેહી રહેવું. આ તો રે લઈને જતો રહેશે, મારે હું નહીં નેદવાનું બેઠું બેઠું અહીંયા. ઓય હાથે આ બધું નેદાતું હોય મારે, અહીંયા બધું હાથમાં પેઈ જાય છે ને, હું નહીં નેદવાનું બધું. ઘેર જતો રહે અહીં તઈ. મારા ભાઈ કેટલું ભાઈ, મારે તો જુદું જ રહેવું, મારે તો ભેગું રહેવું જ નહીં. પેલું કોઈ કરતી નહીં, મારે ઝઘડા કરવા પડે ખાલું ખોટા, રહેવું જ નહીં ભેગું. હું તો બેહી જ રહું હો કરવા દઈને ખવડાવતી, જવું જ નહીં ઘેરે. હાથે નહીં તો બેઠી બેઠી ચાલ લઉં જેટલી લેવાય એટલી, જવું જ નહીં.
જતા હતા તે બેહો, મેં કીધું બોલાય, પણ ચા તો તમે બનાવવા ના પાડો છો, ચા બનાવું તો તમે ના.
ચા તો નહીં પીવો, હું તો ખાલી આ હેતમ જતી હતી તે આઈ અને તાર આવું નહીં જો.
એમાં હાવ ને ખેતરમાં જ્યાં હે ને પેલીને કામ કરતા જોર આવશે તે જઈશ પાસે પાસે.
હા, એટલે અમે હેતમ તો બેહી રહ્યા.
એવું જ કરે છે. અહીંથી શું કે મને કઈ જશે કે હું ખેતરમાં કામ કરાવવા જઉં.
કાલે હું તો આવતી હતી તે કાલે બેહી રહી હતી.
ઓ
એ હાહુ બહુ ને હારું બધા ભેગો થઈને તાર હારું બધા બેહી રહ્યું છું તાણ.
હવે રોધી રહીશ ને બધું કામ પાલી જઈશ ને પછી આવશી.
હમ એ તો અમે તો ઈ કટેવા જેવી છે, કોમ કરતા જોર આવે છે.
હોવ, જોર જ આવે છે ને કે મને તો કઈ ગયા કે જવું ખેતરમાં પેલું.
તાણ આ બેહી રહ્યા છે ચોવીસ કલાક. તું તાર બોલવાનું જ, લડાઈ જ કરવાની.
મને એમ કે હે પછી કે મારે હાહુ ની એમના જોડે જઈને એમ કે કે પેલી ઝઘડા કરે છે ને કશું કામ કરતી નહીં ને આવું ને આવું કરે છે.
એ તમને બધા તાર હાહુ ને હારા બધા ભરાવે છે તારા વિશે કે લડે છે બધો.
સાચી વાત તમારી.
તાન તું તાર એને વળગવાનું તને તાર હાહુને તને કોઈ કે તો ઈવોને વળગવાનું, તું તાર લડાઈ જ કરવાની.
એવું જ કરવાનું, શું કરવાનું તાર?
તાણ આ તો
બે ત્રણે ભેગા હોય ખંપ કરે ને પણ મને એકલી નોખી પાડીને મને પછી અમારે ઓલા હાજ આવે ને ઈવોને કહી દે.
ઓ હમ
પણ આપણે ઘરના કંકામાં આદમી શું કહેવાનું?
ના કહેવાય.
તાણ
ચિંતામાં ચિંતામાં બાપડા કોમું જોઈને પાછા તું તાર લડાઈ જ કરવાની એ.
તાણ એ થોડું ખેતરનું કરે છે ને હમણાં પછી આવશે પછી કે રાંધીને રાખ્યું, પેલું કર્યું, પેલું કર્યું, એમ કરશે.
તાણ જોરા આશે પછી આઈ
તાણ નાસ્તા વાસ્તા કરીને જ્યાં છે હમણાં આવશે પાછા.
આ શેવી જાડી જાડી ભીમ થઈ રહી છે ને જોજે તું કહીએ જઈશ.
એ બોલ બોલ કરે છે મને.
તાન આખો દાડો ખા ખા કરો.
મને તો ખાવા ભાવતું નહીં પછી.
તાન
તાણ તાણ શું કરવાનું આખો દાડો
એ તો હાહુ બધા હારો એક તો હાહુ પાસે બે બે ખવડાય ખવડાય.
પાછા કઈ ગયા છે આ કેરીઓ પકાવવા મેલી શકો લાયા તા તે પેલામાં બીજું ખેતર છે ને ઈ તો આ બાસ તે પડી ગયા તા વાવાઝોડાના, તે કેરીઓ લાઈન મેલી પાછા કઈ ગયા છે રસ કાઢીને રાખજો.
હમ હમ હમ
ભાવ સારું સારું પપાડા જેવા જ થાય કે. તાણ તાણ
હમ ઈ મોતા કાઢવાનું જ નહીં, તાર રોધવાનું.
ડોહા,
આ ગરમીનું રવાતું નહીં હમણાંથી તો.
આ તો મેં તરકો તાર ઘેર હતો રે રીના. આ તો શું કરે, મોબાઈલ ફેરા શું બેઠ બેઠ બાપ
કળસયા હા જઈ. હા
બોલો બાપા.
શું કરો છો?
કોઈ નહીં, બેઠી હું, બોલો.
આ કચરા બચરા પરી હે રોધ્યું
તમારે તો ઉઠી એવું જતું રે ખેતરમાં ને બધું કામ મારા ઉપર નાખીને
તે ઉઠે હું જોયું રાતે વાવાઝોડું વરસાદ કેવો આવ્યો જોયો?
કરવું તો તમારે છે ને પેલી મોલ
આ આ નુકસાન થયું બધું, ચીકુ કરી ગયો, કેરીયું રોશન વાળ્યું, આ વાવાઝોડું કેટલું નુકસાન કર્યું હોય.
ઘરે તો કરાતો હતો,
પણ ખેતરમાં અંભારો, ખેતરમાં સહો તો ખાહો કે ઘેર બેસીને શું કરો? ઘરનું અંભારો, ખેતરનું અંભારવાનું.
હજુ રોધવાનું કરું નહીં, નાઈ જ જ્યાં હજુ વાહણે ઘસવાના પડે મારે.
એ તો હું જો જોવું ને હું કરી છે તે વાહન હાનો કરે દારો છે કે આવ્યો માથે
તો તમે તો દાડા ઉગ્યા જતા રહ્યા હો, બધું કામ કરવાનું આટલું બધું વાર્યું, પેલું ભેસન વાસણ બધું કર્યું, તમે કર્યું?
તું હેતમ જા, અમે તો જઈએ ઘેર વાહન કરવા.
એ નહીં. આ બે બે જણીઓ શું ઘેર શું કરો?
હોવ માખીઓ મારી હી.
મોખી મારો હો તો એવું જ કરો છો ને.
પેલી તો આઈ તો ખરી પાછળના પાછળ ખેતરમાં.
આ જમાના પ્રમાણે તમે મોખી જ મારવાનો હો. આ ઘેર ડોહા આપણે કેટલું કરી રહ્યા ખેતરમાં?
તાણવરી કામ બધું પડે મેલીને જતું રહેવાનું ને પાછા કે શું
તાણ
ચીક નહીં, ચીકુ ખેતરમાં જોયા તમે?
કર્યું?
જાઓ ઓટો બે જણી ખબર પડે.
અને પેલી તમાર વહુ તો પાછી કે રસ કાઢીને રાખજો કેરી એનો ભાવ છે પાડાને.
હા, ઘેર બેઠા રસ જ ખો, એની પૂરા સાસે મેં હારી ભરતો નહીં, રસ ખાવો હોય એનો.
તાણ
હા, બેહો બેહો બધાય વાળામાં ની અને તડકો હતો તે સોયલો બધી સાર પૂરો કરી નાખી. અરે સંપા, શું કરું છું?
હા બોલ. આ જો ને વાગા કહું તો બબે બહુ મારા દખાસ વાહન નાય.
હા હા, એક વાગ્યો, એક વાગ્યા સુધી વાર હોય.
એક વાગે હવારાની કાલ વાવાઝોડું નતું આવ્યું, તે ખેતરમાં જતી બધું રાશી ને ચીકુ ને કેરી બેરી બધું સાફ કરી ગયું છે મારા વાવાઝોડાનું.
ઓ હા,
તારા ના આવી ઘેર આવી તો રોધ્યું ને વાહન હોય તો રોધું કા.
આ તારા વહુ બે વહુ છે, વાહણું કા ગહીશ? અરે ખાસી
આ બબે બહુ દખો છે કે ના હોય સારું છે.
આ શું જઈ વહુ તાન
તો આ બબે વાગ્યા તો રોટલો ભર્યો નહીં હજુ. આ વા આ વાહન કરવાના, આ રાતના વાહન, એ આ કાલ રાતના વાહન, આ રાતનો જો. હા, આ બધું ભેગું કરી કરીને મેલ્યું છે. આ જો આ સાસના આ ભેંસું દોઈ દોઈને જો પાંચ વાગે બીજાય આ દોઈ દોઈને મેલ્યો છે.
તારે તો પણ વહુને વતાઈ જતી હોય તો કઈ કા કરો
પણ બે ને કીધેલું છે, બે જણી ઘેર છે.
તાનું ના બબે વહુ આપણે શાનું કરવાનું હોય?
તાણ આ છોકરા નહીં એટલે મને બહુ ગોળતી નહીં.
તાણ
શું કરું કયો?
તાણ તો છોકરા આવું કઈ દઈએ.
ને મારો ડોહો ગરીબ છે, મારે બોલવું તો બહુ મને તારી બે હશે. આ તમારે જેવા બધા મને કે મંગુરી બધી અત્યારમાં કહેતી હતી મને કહો.
તાણ તાણ
આ શેકની લાવી એટલે ગહું લાય,
શેકણી તો મારે નહીં તોડવી, મારા ઘેર કોમ છે. હેડ તું ઘસ અને રોધી રોધી ખા. તું તો તાર વહુ સાળ આવશે તું.
શું કરું કે?
તાણ લે હેડ, હું તો જઉં, મારે તો ઘેર કોમ છે. હું તો વાળામાં જઈને બેહું બધવા તે પૈન બોતાઈ.
હાર જા, હાર હા હા.
હો, અને છે તારા ડોહો છે ગયો તાન?
આ ડોહો તે ગલ્લે મોકલો શેક લેવા.
પણ હું કહું છું કે તમે ડોશી ડોહો જુદો રહી રોટલો કરી ખો કે ને વહુ તો કરશી હોવાનું.
આ ડોહો નહીં વાપરતો, આ મારું કીધું ડોહો નહીં કરતો હમું.
તાન ના શેમ કરું ડોહો? હાર હેડ, હું તો જઉં, મારો કોમ છે.
હા હા જા, ગસ ગસ કરું કો આખો દાડો રોધી ખાય એટલે ગહવા દે, બીજો ખો પડે. શું કરું તને મારે ડોહો વસી કે ત્યાં શાકભાજી લેવા દે છે ને, આવો શાકભાજી લઈ.
કેમ માં બોલ બોલ કરો હો?
આ વાહન જો, આ વાહન ગહવા ન પડે,
તે મુએ આટલું બધું કર્યું એટલે વાહન ના જઈએ કે નહીં?
હજુ રોધ્યું નહીં. આ રકા રાતના હવાના વાહન બધું રોધ્યું નહીં, શું કરવાનું મારે તો?
આ બસ બેઠો કેરીઓ ખાધી મોબાઈલ ખેદો છે જીરી ના.
બોલો
ઓ my, એને મેં કઈ નહીં કીધું. અમાર પેલી આવી હતી ને કંચનમાં, એના જોડે બેહી રીતે વાતો કરવા એ
એ
ના એવું આવે
હોવામાં
શું સાથે
છે.
ઓવા
શું છે?
તો તે નક્કી શીખવાડ્યું છે કોણ.
આ વાહન ગહાતા નહીં.
તે તમારે ઘસી જ ના જવાય વાહન?
મેં વહુનું વાર્યું, પેલા છોકરો નિહાળ મોકલે ત્યાં મૂકી નાલી.
હોવે, તમે વાર્યું, તમે વારીને ગયા તા, હું વારીશ બધુંય.
એ નહીં, આવતી જતી બબ્બે છોકરાને અત્યારે
નહીં જવું.
આ માના વાહન થોડા નિહાળ જાય, તું તો નેની
વહુ તો મારે શું કરવાનું?
તે બેસી જો, બેસી જો, ધોઈ નાખો,
છે, હું તો મોટી હું. આ જો તમારે કેવું ના લાવ, સિટીની અમદાવાદની ઓલી લાયા હોતે ના પાડી હતી.
એક એકેને રાખવી નહીં મારતો, જુદી જ મેલ દેવી ડોહાન કઈ.
ધોઈ નાખો વહણ. કાંઈ તમે નોકરા, હું નહીં નોકરાની તમારી, તે ઓર્ડર બતાવો હતી.
ના, એ નહીં, આ હું તો મેલ્યો રોધવાન ખાય એટલે કહું.
કરો તઈ ત્યાં વહાણ, હું તો જઉં છું.
હવે હેડી હવે.
હેડું જ ને, ચાંદી ઘરનું કામ કરું, કરો કરવું હોય તો.
જો તો જોર આવે હા બધુંય.
લાવ પછી હું ધોઈ દઉં જો.
ના ના, હા,
હાલ એને હાલ હાલ ધોઈ કાઢે નાના આ પાડા જેવી થઈ છે ને નાના હાથી.
મને જ બોલવું છે, પેલી તો બોલવું જ નહીં.
એને આ મારી હાલીને શું કામ છે?
ઓવે, તને ખબર છે હું કોમ આખો દાડો કરું છું કોમ.
કોણ કરે છે?
મમ્મી હા હું ધોઉં, હા મેં હું ધોઉં થોડી વાર મેં હવે આવી જો કંચનમાં હવે આવી હી.
મોટો પેલો પાડો. બેસ બેસ જલ્દી બેસ. ના ના ખબર પડતી ને બેસ.
પણ બાપા મારે પેલા
પેલું ઘરમાં મેલું છે જલ્દી હું થોડી અરે ભરાવે છે ઘરમાં બધું.
એ હું સા હું સા ડોહા કેમ લડો?
અરે દરરોજ આવી છે ઘેર.
પણ હું સા તમે લડો છો એટલે હું તો મેકાવા આવી છું.
તાને નાના ક્યાં ડોશી કોક કહેવાનું બોલાય ઘરમાં.
આ પણ આ રસ કંચન આવું ના કર, મારી વહુ તમે ના હવારે.
અરે મને ખબર કે હું હોય સાથ લઈને આવતો જ તાન કોક ખંખોતર ખંખોતર કરતી જો ને.
આ તો કાયમી આવી છે.
અલી કશું હું તો ફોન ખોતો નથી કરતી, હું તો આ લડતો તો આજે.